રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા શિક્ષણ રાહત પેકેજમાં રત્ન કલાકારોએ 13,500 ફોર્મ ભર્યા ને લાંબો સમય થઈ ગયો છે. મંદીના કારણે વહીવટી તંત્રએ કહેલા બધા ડોક્યુમેન્ટ્સ મહા મહેનતે ભેગા કરીને ફોર્મ ભર્યા હતા. હજી ફી ભરવાને બદલે રત્ન કલાકારો પાસે નિત નવા પુરાવા મંગાવીને મંદીના માર વચ્ચે હેરાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવા માટે સુરત કલેક્ટર કચેરી ખાતે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ મુદ્દે ના ફી મુદ્દે રજૂઆત કરી સરકાર વહેલી તકે શિક્ષણ રાહત પેકેજ આપે તેવી માંગ કરાઈ હતી.
પહેલાં તો આપણું નામ, આપણું પૂરું નામ.
બાંભણિયા ભદ્રેશ રૂખડભાઈ, વરાછાથી.
તમે ક્યાંથી આવ્યા? આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? તમારી સમસ્યા શું?
અમારી રજૂઆત તો અમારે એ હતી, 1.5થી 2 મહિના પહેલાં અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર? અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ 13,500 રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ 1.5થી 2 મહિના થઈ ગયા, હજી સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદન પત્ર દેવા માટે આવ્યા છે.
આવેદનપત્રમાં એવું શું લખેલું છે અને ક્યાં ક્યાં તમે રજૂઆત બધી જગ્યાએ કરી?
હવે એવું જાણવા મળ્યું છે કે અમદાવાદ સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજી સુધી કરી નથી. આપી છે પણ કરી નથી હજી.
કોણે નથી કરી? સુરતમાં પૈસા આવે?
હવે એ તો આપણને ખ્યાલ નથી. હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પહોંચી, એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
તમે કેટલા વર્ષોથી હીરા ઘસો છો?
મારા સમથિંગ 21 વર્ષ થઈ ગયા છે હીરામાં.
પૂરો પરિવાર સુરત?
આ પૂરો પરિવાર સુરતનો.
જો હવે સરકાર પૈસા નહીં આપે, તમે આગળ શું કરશો?
રજૂઆત કરશું અને માંગણી કરશું કે સરકારશ્રીને કે જે તમે વાત કરી હતી 13,500ની સહાયની, તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી દો.